નમસ્કાર મારા વાલા મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વિડીયોની અંદર.
જે આપણો
વિડીયો છે તેની અંદર આપણે તમને જબરદસ્ત એક ગુજરાતી એટીટ્યુડ સોંગ ઉપર વીડિયો છે.
શીખડાવવાનો
તો આજનો જે આપણો ફુલ પ્રોજેક્ટ છે તે ગુજરાતી એટીટ્યુડ સોંગ ઉપર છે અને આ ફૂલ પ્રોજેક્ટને એકવાર તમે એડ કરી લેશો ત્યાર પછી બસ તમે ખાલી તમારો ફોટો મૂકી અને આ રીતે એટીટ્યુડ સોંગ ઉપર તમે ખાલી તમારો ફોટો મૂકી અને વિડીયો બનાવી શકશો છે. તો વિડીયોની અંદર તમને કાંઈ પણ પ્રોબ્લેમ લાગે, કાંઈ પણ તમને ન સમજે તો નીચે કમેન્ટ કરજો. અને આપણે દરરોજ છે આવી રીતે સાવ સરળ સિમ્પલ રીતે એક ફૂલ પ્રોજેક્ટની અંદર તમે માત્ર તમારો ફોટો મૂકી અને વિડીયો બનાવી શકો તેવો વિડીયો લઈને આવતા રહે છે. તો દરરોજ તમારા નવા નવા વિડીયો ગુજરાતી સોંગ ઉપર અને ટ્રેન્ડિંગ ઇફેક્ટની સાથે જોતા હોય તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઘંટીનું આઇકન દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ આવા નવા નવા વિડીયો એક ફૂલ પ્રોજેક્ટની અંદર અને સાવ સરળ સિમ્પલ રીતે મળતા રહેશે. તો આજનો વિડીયો તમને કેવો લાગે છે નીચે કમેન્ટ કરી જણાવજો. વિડીયો સારો લાગે તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેની સાથે વિડીયોની લિંક છે તેને શેર કરી વિડીયોનો એક નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો તમારે જોવો હોય તો આપણી ટેલિગ્રામની ચેનલ છે Alpesh Creation, ત્યાં આગળ આવી તમે જોઈ શકશો. લિંક તમારા ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે.
હોમી સાથી.
ડેમોની અંદર તમે જે એટીટ્યુડ વાળો વિડીયો જોયો છે એવો વિડીયો તમારા ફોટાની ઉપર બનાવવા માટે તમારે કોઈ પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની અંદર ગૂગલ એપ્લિકેશન છે તેની અંદર ગૂગલની અંદર આવીને તમે સર્ચ કરશો Alpesh Creation zero one એટલે તમારી પાસે નીચે આ રીતે સાઇટ જોવા મળી જશે. આના પર તમે ક્લિક કરી દેજો. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો આ રીતે ખુલીને આવે છે. અહીંયા આગળ તમને સર્ચ આઇકન મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ તમારે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. કોડ છે zero nine one sorry zero zero નવસો ને સત્તર આટલું લખી અને તમારે સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે. જો તમે ક્લિક કરશો તમારી પાસે નીચે ટાઇટલ અને કોડ આ રીતે દેખાઈ જશે તમને. આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો તમને અહીંયા આગળ લખેલું જોવા મળી જશે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો તમારી પાસે છે આ રીતનો કોઈ પ્રોજેક્ટ એડ થઈને આવશે. અહીંયા આગળ તમને નીચે એક ઓપ્શન મળી જશે જ્યાં લખ્યું છે ઇનપુટ, એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો તો આ રીતે ખુલીને આવશે. હવે આની અંદર તમારે થોડુંક ધ્યાનથી જોવાનું છે કઈ જગ્યાએ તમારે ફોટાને ચેન્જ કરવો છે એ તમારે જોવાનું છે. તો જો અહીંયા આગળ તમને એક નીચે ગ્રુપ દેખાઈ રહ્યું છે, આના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમને ઓપ્શન આવશે એડિટ ગ્રુપનું, એના પર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયા આગળ તમે આવશો તમને બે ગ્રુપ છે તે જોવા મળશે. તો સૌપ્રથમ જે પેલું ગ્રુપ છે આપણે એના પર ક્લિક કરીશું, નીચે એડિટ ગ્રુપનો ઓપ્શન છે એમાં જવાનું છે અને અહીંયા આગળ તમને ઉપર એક ઇમેજ દેખાઈ રહ્યો છે, આના પર ક્લિક કરી આજે કલર અને ફિલનો ઓપ્શન છે એમાં તમારે જવાનું છે. નીચે નંબર છે, નંબર ઉપર ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારા ફોલ્ડર જે ફોલ્ડરની અંદર ફોટા હોય તેમાં આવી જાઓ અને જે ફોટો તમારે રાખવો છે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દો. અહીં તમારો ફોટો સિલેક્ટ. હવે તમારે એકવાર બેક દબાવવાનું છે. તમારું પેલું ગ્રુપ છે તે એડિટ થઈ ગયું છે. હવે અહીંયા આગળ તમને જે બીજું ગ્રુપ તમને જે દેખાઈ રહ્યું છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે.
એડિટ ગ્રુપમાં તમે જશો, અહીંયા આગળ તમને જે ગ્રુપ દેખાઈ રહ્યું છે એના પર તમારે ક્લિક કરી અને અહીંયા આગળ જે બીજું ગ્રુપ છે એની અંદર તમારે જવાનું છે. એડિટ ગ્રુપ છે એના ઉપર ક્લિક કરી અહીંયા આગળ તમારે ઉપર જે ફોટો દેખાડ્યો એના પર ક્લિક કરી અને આ જે બીજું છે તેને પણ તમારે અહીંયાથી ચેન્જીસ કરી લેવાનું છે. રેડી? અહીંથી આપણે બે ગ્રુપની બે ગ્રુપ તમે ચેન્જીસ કરશો આ પ્રકારનો વિડીયો તમારી પાસે બનીને આવી જશે. રેડી? આ જે બે ફોટા છે તેને તમારે ચેન્જીસ કરી લેવાના છે. ત્યાર પછી તમે સહેજ આગળ આવશો તો તમને અહીંયા આગળ છે પાછું એક ગ્રુપ જોવા મળે છે, તો આના પર તમારે ક્લિક કરવાનું છે. પાછું અહીંયા એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમને જો ઉપર એક ઇમેજ દેખાડ્યો એના પર ક્લિક કરી આજે કલરની ફિલનું ઓપ્શન છે એમાં જવાનું છે. નીચે નંબર છે, નંબર પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા આગળ પણ તમારે જે ફોટો છે તેને ચેન્જ કરી અને કોઈ પણ બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. તો આજથી આપણે ફોટો સિલેક્ટ કરી અને પ્લસના આઇકન પર ક્લિક કરી દઈશું. રેડી? તો આ ફોટો પણ આપણે અહીંથી ચેન્જ થઈને આવી ગયો છે. રેડી? હવે જ્યારે આપણે એક નંબરનું ગ્રુપ એડિટ કર્યું તો ગ્રુપ નાનું થઈ ગયું છે. હવે આને આપણે સેટ કરવા માટે આપણે અહીંયા સુધી આવી જવાનું છે, જ્યાં આ રેડ માર્કિંગ છે ત્યાં સુધી, અને જે ગ્રુપ છે એના પર ક્લિક કરી આજે એરો આવી રહ્યો છે આના પર ક્લિક કરશો એટલે ગ્રુપ તમારું જ્યાં સુધી છે ત્યાં સુધી કમ્પ્લીટ થઈને આવી જશે. રેડી? અહીંયા એડિટ ગ્રુપમાં તમે જઈ અને અહીંયા આગળ તમે ચેક પણ કરી શકો છો. જો બે ગ્રુપ તમને અહીંયા આગળ દેખાય છે. રેડી? આ પ્રમાણે બે ગ્રુપની અંદર ફોટા સેન્ડ કરી અને તમારે આજે કમ્પ્લીટ થશે. ત્યાર પછી આપણે આ ગ્રુપની અંદર ફોટો સેન્ડ કર્યો હશે. આગળ આવશો તો એક બીજું ગ્રુપ જોવા મળશે, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમને જો ઉપર એક લખેલું દેખાયું છે, જે અહીંયા આગળ લખાઈને આવી રહ્યું છે એડિટ બાય alpesh creation. તો તમારા લાઇન છે એના પર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે તમારા આઈડી છે તેને મેન્શન કરી દો. અલ્પેશ ક્રિએશનને ડિલીટ કરી તમારું જે નામ રાખો તે નામ રાખી લો અને રાઇટના આઇકન પર ક્લિક કરી દો. ત્યાર પછી જે ફોટો છે આ ફોટો સેન્ડ કરવા માટે તમને બે ગ્રુપ દેખાઈ રહ્યા છે. આ બે ગ્રુપ ઉપર ક્લિક કરી આ જે ઓપ્શન છે એડિટ ગ્રુપ એમાં જે અહીં ઇમેજ છે ઇમેજ ઉપર ક્લિક કરી તમારે ઇમેજને સેન્ડ કરવાનું છે. નીચે પણ તમને એક ઇમેજ દેખાય આના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ પણ તમને ઇમેજ દેખાય છે, આના પર ક્લિક કરી અને સેન્ડ કરી દેવાનું છે. તો અહીંયા આગળ તમારે બે ફોટા સેન્ડ કરવાના થશે. ત્યાર પછી આગળ જવાનું છે. અહીંયા આગળ આવશો તમને પાછું ગ્રુપ દેખાય છે. આ ગ્રુપની અંદર ક્લિક કરી એડિટ ગ્રુપમાં તમારે જવાનું છે. અહીંયા આગળ પણ તમારે ઇમેજને સેન્ડ કરી લેવાનું છે. રેડી? આ પ્રમાણે તમારે જે લાસ્ટમાં એક ગ્રુપ મળશે આના ઉપર ક્લિક કરવાનું છે. એડિટ ગ્રુપમાં જવાનું છે. અહીંયા આગળ તમને ઇમેજ દેખાડ્યો છે આના પર ક્લિક કરી તમારે પાછું ઇમેજને સેન્ડ કરવાનું છે. રેડી? તો આ પ્રમાણે તમારે જેટલા પણ અહીંયા આગળ ફોટા સેન્ડ કરવાના છે બધા ગ્રુપની અંદર જઈને સેન્ડ કરી દેવાનું છે. તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. અને તમને જો આપણે બનાવવાની રીત સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. દરરોજ આપણે આવી રીતે સાવ સવાલ સિમ્પલ રીતે ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો બનાવતા શીખડાય છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે બેલનું આઇકન જરૂરથી દબાવજો. મળશે એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.